તો ભાઈ, આજનો video full video prank video છે. મમ્મી, જ્યોતિદાન હુઈ ગયો છે ને એને કંઈક થઈ ગયું છે. હાલ તો.
હોય ને.
હા હા હા, હું હા, એને કંઈક થયું, ખબર નહીં.
હા, શું કે છો લાલા? એ જ્યોતિ, જ્યોતિ, લાલા, એમ્બ્યુલન્સ ફોન કર.
હા, હમણાં કરું.
તાત્કાલિક આવે.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો ભાઈ, આજનો video full video prank video છે અને પ્રેન્ક કોની ઉપર કરવાનો છે એ હું તમને કહું. હું જો અત્યારે અગાસી ઉપર આવી ગયો છું. કોઈને ખબર નથી, કોઈને એટલે ખાસ કરીને મમ્મીને ખબર નથી અને મમ્મી ઉપર જ પ્રેન્ક કરવાનો છે. ભાઈ, બદલો લેવાનો ટાઈમ આવી ગયો છે. મમ્મીએ મારી ઉપર પ્રેન્ક કર્યો હતો ને હવે મમ્મી ઉપર પ્રેન્ક કરવાનો છે. કઈ રીતે કરું છું, હું કરું છું એ આખો વિડીયો જોજો, બહુ મજા આવશે. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને આ વખતે તો ભાઈ એવો પ્રેન્ક કરવાના છે, એવો પ્રેન્ક કરવાના છે ને કે મમ્મીને બધું રિયલ જ લાગવું જોઈએ, ખોટું કાંઈ ન લાગે, રિયલ લાગે ને એવો પ્રેન્ક કરવાનો છે. ભાઈ જ્યોતિદાન ગયો છે અત્યારે બાથરૂમમાં અને અમે બે ભાઈઓ મળીને પ્રેન્ક કરવાના છે. હું પ્રેન્ક કરવાના છે એ હમણાં આવે એટલે કહું. ફાઇનલી ભાઈ બાથરૂમમાંથી બહાર આવી ગયો છે અને અત્યારે આવે છે અગાસી ઉપર. મેં એને બોલાવી લીધો છે અને મેં તને સમજાવ્યું, સમજી લીધું ને?
હા, સમજાઈ ગયું.
સમજાઈ ગયું ને પાકું?
એકદમ ડન.
ભૂલાય નહીં હો, મેં કીધું છે એ પ્રમાણે જ કરવાનું, ભૂલાવું ન જોઈએ.
કોઈ દિવસ ન ભૂલે. તમે મને જે પ્લાન બનાવ્યો છે પ્રેન્કનો, એ પછી આપણે મમ્મીને નથી કહેવાનું, પણ અત્યારે આપણે એ કરવાનું છે.
હા, ધીમે ધીમે બોલ, પાછા મમ્મી સાંભળી જાહે આવશે તો.
હા,
ભાઈ, બે ભાઈઓનો પ્લાન બની ગયો છે અને હવે મમ્મી માથે પ્રેન્ક કરવાનો છે, એટલે મજો મજો આવી જાહે વ્લોગમાં, તમે જોજો લાસ્ટ સુધી. ભાઈ, અમે તો અહીંયા ખાલી વિડીયો ઉતારવા આવ્યા હતા અને મમ્મી જો અહીંયા આવ્યા. કેમ મમ્મી?
મેં કીધું ક્યાં ગયા બે ભાઈ?
કાંઈ નહીં, ખાલી ઊભા હતા, પવન ને વરસાદ ને આમ જોઈ છે કેવો છે.
ઠીક, પણ હવે 12:30 થઈ ગયા. તાર પપ્પા ને કેટલીક વાર છે? પછી એટલે આવે એટલે જમવા બેસી જાવ.
મારા પપ્પા બગસરા ગયા છે, હમણાં આવશે 12:30. હા, હાલો ભાઈ, જમી લઈ.
હાલો જમી.
તો ભાઈ, મમ્મી ગોતતા ગોતતા અગાસી ઉપર આવી ગયા, હજી એને ખબર નથી પડી. અને હવે હું જાઉં છું નીચે, જમી લઈને જમીન પછી આપણું તૈયાર થઈ જવાનું છે જોવા. ભાઈ, પ્રેન્ક શું કરવાનો છે ને એ તમને થોડુંક એવું કહી દઉં. એમાં એવું છે કે મમ્મી પાસે એવો પ્રેન્ક કરવાનો છે કે ભાઈ બેભાન થઈ ગયો. કારણ કે હું થાય ને તો મમ્મી માનશે નહીં કે આ હાજો હારો કોઈ દી આને કંઈ થાય નહીં. એટલે આ ભાઈને બેભાન થઈ જવાનું છે ભાઈ તારે. એટલે આને ડાયાલિસિસ ચાલુ છે ને ભાઈને, એટલે મમ્મીને એમ થાય કે ભાઈને લો બીપી થઈ ગઈ, ટૂંકમાં બેભાન થઈ ગયો. બરોબર સમજી ગયો છો ને મેં તને શું કીધું એ?
પાકું પાકું,
એટલે ભાઈ બેભાન ખોટે ખોટ થઈ જાય. પછી મમ્મીને એવું કહેવાનું છે કે ભાઈને લો બીપી થઈ ગઈ. પછી મમ્મીનું રિએક્શન જોવું છે કે મમ્મીનું રિએક્શન શું આવે છે. એટલે ભાઈ તારે કાંઈ બોલવાનું નથી, ખોટે ખોટ પડી જવાનું છે, બરોબર?
નહીં બોલું.
હવે જો આપણા પ્રેન્કની મજા આગળ આગે દેખો હોતા હે ક્યાં. તો ભાઈ, પ્રેન્ક કરવાનો ટાઈમ થઈ ગયો છે. મમ્મી ગયા છે બાથરૂમમાં અને અમે બે ભાઈઓ છે એ રૂમમાં. ભાઈ રેડી ને?
એકદમ રેડી રોલ માટે.
આ રોલ માટે રેડી ને? હવે હુઈ જા તું, એક કામ કર, હા બસ એમ હુઈ જા. આમ આડો હુઈ ગયો, સીધો ન હું તો.
એમ એમ નહીં, એમ નહીં, એમ નહીં, આમ સતો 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 સતો, બસ એમ. હાથ આમ હરખા એમ રહે, આડાવડા રાખ. હા, બસ એમ, હા એમ. હવે છે ને આંખું ખોલતો નહીં, મમ્મી ગમે એટલું કહે ને તો એ આંખું ખોલતો નહીં, બરોબર? એમને હું તો રહી જે ઘડીક શ્વાસ રોકી રાખજે, બહુ ન રોકતો પાછો.
નહીં ખોલ.
કેવું પડે ને ભાઈ, બહુ શ્વાસ નહીં રોકવાનો, ઘડીક જ રોકવાનો. હો, રેડી?
રેડી.
હાલ હવે મમ્મીને બોલાવું છું.
પરફેક્ટ.
હુઈ જા, બેસ્ટ ઓફ લક. આની એક્ટિંગ તો જોવો ભાઈ. તો હવે હું જાઉં છું મમ્મીને બોલાવવા. મમ્મી ગયા છે બાથરૂમમાં. મમ્મી, જ્યોતિદાન હુઈ ગયો છે ને એને કંઈક થઈ ગયું છે. હાલ તો.
હોય નહીં, સાચી વાત.
હા હા, સાચું કહું. હા હા, હાલ જલ્દી હાલ. આમ જો હુઈ ગયો છે, કઈ બોલતો નથી અને હમણાં આવીને સીધો હુઈ જ ગયો.
હોય નહીં હે.
હા,
એ જ્યોતિ, અરે આગળ નાયો કે મમ્મી? જ્યોતિ, એ જ્યોતિ, એ એ હું છું ભાઈ?
કઈ બોલતો જ નથી.
માં મોગલ, હે મોગલ, હે માં, હું છું તને બેટા? હું છું જ્યોતિ? ઓય એ જ્યોતિ,
શ્વાસ હાલે છે, જોતો શ્વાસ હાલે છે. શું થઈ ગયું ઘડીકમાં? કાંઈ નહોતું, મેં તો જોયું ત્યાં તો હુઈ ગયો હતો. હા, હું હા, એને કંઈક થયું ખબર નહીં.
હા, શું કે છો લાલા? હું છું ઘડીકમાં? એ પણ ઘડીકમાં હું આમ કા કરે? એ હે મોગલ માં, અને હારું કરી નાખો છે, કઈ તકલીફ હોય એ માં. જ્યોતિ,
એમ્બ્યુલન્સમાં ફોન કરું છું હમણાં.
આ ફોન કર ને પાણી લેતો, પાણી સાટું મોઢે ઉપર.
પાણી આપો. હા ભાઈ, પાણી લેવા જવું પડશે. પહેલાં હું પાણી લઈ આવું છું. ખાએગા આલ્યો મમ્મી, પાણી આલ્યો.
હાલે જ્યોતિ, પીવાનું છે ને?
ના ના, એ મોઢા ઉપર છાંટો, એ કેમ હોઈ ગયો?
એ જ્યોતિ, એ ઊભો થા. એ એ તને કહું છું, શું તને થાય છે? શું થાય બેટા?
જ્યોતિ કેમ બોલતો નથી?
હે એ
એ
અને શું થયું લાલા ઘડીકમાં?
જ્યોતિ બોલતો કેમ નથી? શું થયું?
શું થયું જ્યોતિ? એ બેટા બોલતો. એ જ્યોતિ, શું છે? શું? એ જ્યોતિ, જ્યોતિ, લાલા, એમ્બ્યુલન્સ ફોન કર, તાત્કાલિક આવે.
હા હમણાં કરું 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 હમણાં.
કર કર, ફોન કર, ઝટ પાણી સાઈડ ઝટ. આય બાબા, મને છાતીમાં દુખવા માંડ્યું.
કેમ તમને શું થયું મમ્મી?
મને છાતીમાં દુખે છે બહુ, છાતીમાં દુખે છે
એ મમ્મી શું થયું? એ ભાઈ ઊભો થા, પ્રેન્ક કરીએ છીએ આપણે, ઊભો થા. મમ્મી શું થયું? આ મમ્મીને શું થઈ ગયું?
મને છાતી,
આમ જો
કોને ખબર એને આંસુ લાગે.
મમ્મી ઊભા થાવ, અમે પ્રેન્ક કરતા હતા, ખોટે ખોટ કહીએ છીએ. મમ્મી, મમ્મી શું થયું તમને?
મને છાતીમાં દુખે છે.
સાત એમ દુખે છે?
હા, જા ડોક્ટર બોલાવી આવ્યો છે.
પણ અમે ખોટે ખોટ કહેતા હતા, પ્રેન્ક કરતા હતા. હાસુ હાસુ નથી થયું મમ્મી, ખોટે ખોટ કહેતા હતા.
તમને ખોટું આવડે એટલે મને આવડે, સમજે?
મમ્મી મમ્મી અમારી હારે પ્રેન્ક કરી નાખ્યો ભાઈ. અમે મમ્મીને હારે કરતા હતા.
તમે અગાસી ઉપર બેઠા બેઠા કંઈક વાતું કરતા હતા ને એકલા એકલા, એટલે મને એ શંકા ગઈ, મેં કે ખોટે ખોટ જોતી હું તો લાગે.
હા,
પછી મને વિચાર આવ્યો એવો, નકર પહેલાં હાસુ હાસ લાગ્યું મને.
મમ્મીએ અમારી હારે પ્રેન્ક કર્યો, અમે મમ્મી હારે કરતા હતા ને એણે અમારો પોપટ બનાવ્યો.
મને એ વિચાર આવ્યો, મેં કે હા ખોટું લાગે. પછી આવ્યો વિચાર, મેં કે હાલ મારે એમ કરવું છે, મારે હારે રમત કરે છે ને એટલે મારે એની હારે રમત કરવી.
અમે તો મમ્મી હારે પ્રેન્ક કરતા હતા, મમ્મીએ તો અમારો પોપટ બનાવી દીધો. હે ભાઈ,
તમે કર્યું પ્લાન સોપટ આખું.
પણ મમ્મી બેભાન થઈ ગયા, તને ઊભો જ કરવો ને મારે. મેં કીધું આ ઊભો નહીં કરું તો મમ્મીને એમ થાય કે આ હજી કેમ હૂતો.
થોડુંક હાલવા દેવું તું હું તમે.
બાકી તારી એક્ટિંગ એમ છે, બાકી કેવી પડે.
આવ્યો, ખાધું અને હું તો ફોનમાં જોતો હતો અને એને બદલે ઘડીકમાં સૂઈ ગયો ને ઘડીકમાં શું થઈ ગયું, તો ઘડીક તો ફાળ પડી મને હાસો હાસ.
હા.
અને પછી મને એવું શંકા આવી, મેં કે આ બે ભાઈઓ અગાસી ઉપર ગયા હતા, હું જમવા બોલાવવા ગઈ તો એ આવ્યા, એટલે વિચાર આવ્યો કે આને ખોટે ખોટે આવું બધું કર્યું છે.
હમ હમ
તમારી માં સૌ મને કંઈક થવા મળે ખબર છે. પણ પછી મને એમ થયું કે હવે આ રમત કરે ને એટલે મને રમત કરવા દો.
નાના હતા ને આપણે તો એ ખૂબ પ્રેમ કરતા તો એ કઈ ઓળખાતું નહીં.
હમ મમ્મી વર્તી ગઈ. મમ્મી છે ને હોશિયાર છે ને તરત ખબર પડી જાય.
પણ મમ્મી છે ને મને નાના સમયથી જાણે છે, લાંબા સમયથી, એટલે મમ્મીને ખબર હોય તારા ઉપર આમ તમારા ઉપર થોડુંક ઓલું રહે કે આ હાચું કરતા હોય, પણ મારું તો ખોટું જ લાગે એને.
હમ
દૂધ પાવ ને એટલે કે નથી પીવું, પછી હું ઢાંકી દઉં, ઢાંકીને બહાર વહી જાઉં ને એટલે સાનું મનું સા દૂધ પી અને પછી ઉપર ઢાંકી દે કે મમ્મી મારે નથી પીવું.
હમ
તો મને એમ થાય કે આ દીકરો ભૂખ્યો છે અને પીધું નથી. જોઉં ને પછી વાસણ ઉટકવા ટાણે ત્યાં તો ખાલી હોય વાટક્યો.
હમ
એ નાનેથી એવું કરે,
મતલબ નાનેથી આ ભાઈ પ્રેન્ક કરે છે,
મને બધા ઓળખી ગયા છે નાના થઈ કે હું આવું કરું છું.
નાનેથી આ ભાઈ તો ભાઈ પ્રેન્ક કરે છે એ તો પાકું.
હા, પાકું.
ભાઈ બધું આખું રિયલ જ લાગતું હતું અને નકર હજી થોડીક વધારે મજા આવે. જો મમ્મીને કાંઈ ન થયું હોત ને, મમ્મી એમને બેઠા રહ્યા હોત ને, તો હજી થોડીક વધારે મજા આવત. અને એક્ટિંગ ભાઈએ એક નંબર કરી. ભાઈ એક્ટિંગ તને બહુ સારી આવડે, એક્ટિંગ તે મસ્ત કરી.
Thank you, thank you, તમારો આભાર.
ગમે એટલો ધણ ધણ મને એમ થયું આને ગલી ગલી ન કરે. મેં કીધું આને ક્યાંક ગલી ગલી કરશે ને તો મેં કીધું
એ મેન પોઈન્ટ છે મારો, ગલી ગલી કરે તો પછી આપણે થોડુંક.
એટલે મેં કીધું આ જાગી જાય, પણ મમ્મીએ ગલી ગલી ન કર્યું એટલું સારું.
હા.
મમ્મી તમે મારી ઉપર પ્રેન્ક કર્યો હતો ને એટલે બદલો લેવા મેં તમારી ઉપર પ્રેન્ક કર્યો, પણ તમે તો મારો જ પોપટ કરી દીધો.
પણ એ તો કરવું જ પડે ને, પછી ખોટા એટલે ખોટું હાલવું પડે. એ નાનેથી તમને હું જાણું છું, બે ભાઈઓ આવી રીતે રમત કરતા પહેલેથી, હાવ ખોટે ખોટ કરતા.
તો ભાઈ આ પ્રેન્ક વિડીયો હતો, કોઈ રિયલમાં વિડીયો નથી, એટલે સિરિયસ ન થતા ને ફોન ન કરતા અમને. આ પ્રેન્ક વિડીયો હતો, બરોબર? એટલે આવો પ્રેન્ક વિડીયો હજી તમારે જોવો હોય તો નીચે કોમેન્ટ કરજો નીચે. અને આ વિડીયોનો હેતુ ફક્ત તમને એન્ટરટેન કરવાનો હતો, બીજો કાંઈ નહોતો, એટલે મહેરબાની કરજો. બીજું કે તમારે હજી આવા વિડીયો જોવા હોય તો તમે હજી કોમેન્ટ કરજો, તો અમે હજી આવા અલગ અલગ વિડીયો પ્રેન્કના બનાવતા રહેવું સમયાંતરે. તો આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો, પસંદ આવતો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.